નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ તેમજ ગોંડલ માર્કેટ યાર્ડના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ને તમે દરરોજ આપણા વિડીયો જોઈને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવવા માગતા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર દબાવીને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને આપણા વિડીયો તમને દરરોજ જોવા મળી શકશે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ એક હજાર ચારસો પચીસથી એક હજાર પાંચસો પાંત્રીસ સુધી, ઘઉં ચારસો સત્યાસીથી પાંચસો છત્રીસ સુધી, જુવાર સાતસો પાંચથી આઠસો પાંત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર બસોથી બે હજાર બસો સાઠ સુધી, અડદ એક હજાર દસથી એક હજાર છસો પંદર સુધી, મગ એક હજાર બસોથી એક હજાર છસો બાવીસ સુધી, વાલદેશી સાતસો પચાસથી એક હજાર એકસો સાઠ સુધી, વટાણા પાંચસોથી એક હજાર આઠસો વીસ સુધી, મગફળી આઠસો એંસીથી એક હજાર પંચાવન સુધી, તલ એક હજાર પાંચસોથી એક હજાર નવસો છેતાલીસ સુધી, સુવા એક હજાર ત્રણસો અગિયારથી એક હજાર ચારસો અગિયાર સુધી, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એકવીસ સુધી, લસણ નવસોથી બે હજાર ત્રણસો સુધી, વરિયાળી એક હજાર પાંચસોથી બે હજાર પાંચસો પચાસ સુધી, જીરું ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકાવન સુધી, રાઈ એક હજાર એંસીથી એક હજાર ત્રણસો આઠ સુધી, મેથી આઠસો વીસથી એક હજાર બસો સાઠ સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર નેવું સુધી, ગુવારનું બીજ નવસો ઇઠ્ઠોતેરથી નવસો અડતાલીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં ચારસો બાણુંથી પાંચસો ત્રીસ સુધી, કપાસ એક હજાર એકાવનથી એક હજાર પાંચસો એકતાલીસ સુધી, મગફળી સાતસો એકવીસથી એક હજાર ચારસો અગિયાર સુધી, તલ એક હજાર પાંચસો પચાસથી બે હજાર એકવીસ સુધી, જીરું ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર ત્રણસો એકોતેર સુધી, વરિયાળી એક હજાર બસો એકત્રીસથી એક હજાર બસો એકાણું સુધી, ધાણા આઠસો એકાવનથી એક હજાર છસો એક સુધી, મરચાં ત્રણસો એકાવનથી બે હજાર એક સુધી, ડુંગળી એકોતેરથી બસો છેતાલીસ સુધી, બાજરો ચારસો અગિયારથી પાંચસો અગિયાર સુધી, ચણા નવસોથી એક હજાર છન્નું સુધી, વાલ પાંચસો એકથી એક હજાર એકસો એકાણું સુધી, અડદ નવસો એકાવનથી એક હજાર ચારસો એકસઠ સુધી, ચોળા છસો એકથી એક હજાર નવસો એક સુધી, તુવેર એક હજારથી એક હજાર ચારસો એકસઠ સુધી, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો છવ્વીસ સુધી, રાયડો આઠસો એકાવનથી એક હજાર એકોતેર સુધી, સફેદ વટાણા એક હજાર એકસો એકથી બે હજાર એકસો એક સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ તેમજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વીડિયો બજાર ભાવ જાણીને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે વીડિયો જોવો છો પણ લાઇક નથી કરતા, લાઇક ચોક્કસ કરો, જેથી કરીને યુટ્યુબ આપણો વીડિયો બીજા ખેડૂત મિત્રોને પણ બતાવે ને આ વીડિયો તમની લિંક તમે તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી શેર કરજો. અને વોટ્સએપ પર જો વિડીયોની લિંક મેળવવા માગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણો વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર અને આ વીડિયો તમારા ખેડૂત મિત્ર સુધી ચોક્કસ પહોંચાડશો એવી આશા રાખું છું.